Radhe, good morning. Good morning મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, સવાર સવારની અંદર નાહી ધોઈને આપણે આવી ગયા છીએ ખેતરની અંદર એરંડા ઉતારવા માટે. તો મિત્રો, હમણાં ઘરે જ છીએ, કામે જતા નથી, એટલે આજે આવે છે એરંડા ઉતારવા માટે. તો ભાઈ અને મમ્મી તો ફોટવાની એરંડા ઉતારવા જતા ને આપણે થોડું કામ હતું, પોસ્ટર બનાવવાનું, વિડીયો એડિટ અપલોડ કરવાનું, તો અપલોડ કરીને આપણે શરૂઆત કરશું એડા ઉતારવાની મિત્રો. તો એડા ઉતારવાનું ચાલુ છે આપણે. તો આપણે ફટાફટ ફોટવાળી અને એડા ઉતારવા જઈએ છીએ મિત્રો. તો ફટાફટ ફોટવાળી પછી મળીએ તમને. તો ફાઇનલ મિત્રો, આપણે પણ તૈયાર થઈ ગયા છે હથિયાર સાથે લડાઈ કરવા માટે. આજે એરંડા સાથે લડાઈ છે મિત્રો. ફાઇટિંગ શરૂઆત થઈ ગઈ છે મિત્રો, અને હવે સિઝન પણ ધમધોકાર ચાલુ થઈ ગઈ છે રાયડો વાઢવાની, એડા ઉતારવાની. તો ફટાફટ મિત્રો, સાથીઓ તૈયાર થઈ જાઓ, દાંતેડો, પાવડા, કદાચ હાથમાં જેવા લઈને. તો આપણે મિત્રો એરંડા ઉતારવાના છે. ફટાફટ એરંડા ઉતારવાનું ચાલુ કરીએ, મળીએ તમને મોલા. તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 12:30 અને હવે લાગી છે જોરદાર કડકડાટ ભૂખ. તો મારા ભાઈ તો બેગ ઉપર તૈયાર થઈ જાય. જો આપણે ફોટે ખોલીને વહેલા વહેલા તૈયાર થઈ જાય 12:30. તો મિત્રો, અમે ઘરે જાઓ ખાવા માટે. એક ખેતર પતી ગયું મિત્રો, બીજું ખેતરની અંદર અડધા ઉપર ઉતારી ગયા છે, થોડા ઘણા બાકી છે. તો કાલે સવારે ટ્રેક્ટર લાવી અને ભરી અને અંદર ઉતારી દઈશું મિત્રો. ચાલો મિત્રો, મળીએ ઘરે. 4 વાગે. કેટલા વાગે? 4 વાગી ગયા. ગુડ ઇવનિંગ. ચલો ઉઠો. તો મિત્રો, રાધે ઉઠી ગઈ છે 4 વાગે. ઊંઘવાનું ચેવું, જાગવાનું ચેવું? 10 મિનિટ ઊંઘવાનું, 20 મિનિટ જાગવાનું નહીં. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે. બોલો જય માતાજી. ટાટા. A B C D, A B C D. તો ફાઇનલ મિત્રો, બપોર પછી આપણે ઘરે આવી ગયા. ઘરે આવી ગયા, ખાઈ પીને ઊંઘી ગયા અને ઉઠ્યા છીએ 4 વાગે જવાનું. 4 વાગે જવું તો ખેતરમાં, પણ રસ્તામાં જ કામ આવી ગયું. રસ્તામાં કામ નહીં આવે, પણ ડોહો ઘણા દિવસથી નાયા નતા, 2-3 અઠવાડિયે, 6-7 દિવસથી, કારણ કે રોજ નવરાત નથી શિયાળાના કારણે. તો ફર્સ્ટ ક્લાસ આવે તો ગરમ પાણી તો નવરાઈ દઈએ બાપાને ફટાફટ. એટલે પાણી નહીં નાખવું પડે. હા, જો મારા તો ફટાફટ નવરાઈ દઈએ અને નાયા નહીં તો ફર્સ્ટ ક્લાસ એમનો સંડાસ પણ કરી ગયા તો ધોવાના હતા, હું ધોઈ નાખું નાખે ભેગા ભેગા નવરાઈ કાઢું. તો ફર્સ્ટ ક્લાસ નવરાઈ કાઢે છું. પછી આપણે એવું નહીં નાખશું, કારણ કે વાગી ગયા છે 5. તો હવે ખેતરમાં જવાનું થતું નથી. તો મિત્રો, મળી તમે ફરી ફર્સ્ટ ક્લાસ ડોબા નવરાઈ લુગડા બુગડા પહેરીને પછી.
તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ ડોહાભાન નવરાઈ ધોરાવીને આપણા પપ્પાને પંખો ફિટ કરવા માટે. ફટાફટ પંખાનો પહેલાં પંખો સાફ કરી નાખીએ. મિત્રો, શિયાળો બેસતા દિવાળી મોર પંખો ખોલીને આપ્યો તો રિપેરિંગ કરીને, એ ઉનાળો આવતો પંખો વાસો આવે મિત્રો. 4 મહિના તો દવાખાને પડી રહ્યો, પણ હું આવીશ, ફટાફટ સાફ કરી અને ફિટિંગ કરી દઈએ આપણે જાતે. થોડું થોડું ફાવશે ફિટિંગ કરતા, બધું ફિટિંગ કરતા પંખો છે, કોઈ લાઇટનો ગોળો કરતો એવું જાતે કરીએ છીએ. તો ફટાફટ આપણે કરી દેવું. તો થેલામાં આપણે પોના પક્કા કાઢી નાખશું પહેલાં. ડિસમિસ જોશે પહેલાં, આપણે બોલ્ટ જોશે. ફટાફટ બોલ્ટ લઈ આવીએ અંદરથી. બોલ્ટ મિત્રો એવી જગ્યાએ ફિટિંગ કરી રાખવાના કોઈ ના જાય. ઘર સાફ કરે ને તેના મિત્રો બોલ્ટનો ફિટ કરતા પડે, કારણ કે જો મૂકી દઈએ પછી ના હાથમાં ફિટિંગ કરતી વખત તકલીફ પડે. અને આપણે હેમલેટની અંદર ફિટ કર્યો તો ફટાફટ હેમલેટની અંદર આપણે કાઢી નાખશું. ચલો મળી. તો મિત્રો, અને ફિટ કરવું છે આપણે દરજી તો આગળ. વાવ, તો ફાઇનલી મિત્રો, આપણો પંખો રેડી થઈ ગયો છે અને આપણે પણ રેડી થઈ ગયા છે નાહી ધોઈને. ઉનાળા જવા માટે થોડું કામ છે તો ઉનાળા જવું છે, તો ફટાફટ નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા છે. પણ જે અવાજ સાથે મિત્ર આવવાનો છે એ જો હવે નાવા બેઠો છે, નહીં નાવે એટલે ફટાફટ મેં જશું ઉનાવા, થોડું કામ છે. આપણે already fitting final complete ready થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર. આપણો પંખો પણ રેડી થઈ ગયો છે રાતે બહાર રોકવા માટે. હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે મિત્રો, પંખો જો, કારણ કે નાના બાળકોને ઊંઘ આવતી નથી રાતે, રાતે બહુ ગરમી લાગતી હોય છે, એના કારણે ગોળ ગોળ નાખીને મચ્છર કરવાના કરી દે. વહેલા આપણે તૈયાર થઈ જાય છે પંખો પંખો નાખીને. તો મિત્રો, મળીએ આપણો ભાઈબંધ આવે ત્યારે. ચલો ફાઇનલી જય માતાજી. આપણે એક મર્ડર કરી નાખ્યું. ઉનાળાની સિઝનમાં ફર્સ્ટ મર્ડર કર્યું આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે જવાનું હતું ઉનાવા ને ઉનાવા જવાનો પ્રોગ્રામ કેન્સલ રહ્યો છે, કારણ કે થોડું કામ હતું, બારે બાર ફોન ઉપર પતાવી કાઢ્યું છે. અને હવે આપણે જઈએ છીએ ગામમાં મિત્રો સાથે મોજ કરવા માટે. મિત્રો, ચાલો મોજ કરીએ ગામમાં જઈ. અને આજનો બ્લોગ બસ આટલા સુધી. મળશું કાલે સવારે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અવનવા વિડીયો બનાવું ત્યારે તમારામાં નોટિફિકેશન પડતી રહે. તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ.